આવી છે અને એક બાજુ નેદવાનું થયું છે, બધું મારે તો હંગાત થઈ ગયું છે બધું. આમ શિખર હું કરું ને એ સૂઝતું નહીં મારે. હા હા, નેદો પણ તો એવું થયું છે ને, આ પાછું ઓછા બધો પારી હોય પાછો હું નહીં કરાયો. છૂટો રાયરો છૂટો રાયરો પહેરી નાખ્યો છે. હું કે હારું પાણી તો નહીં આવે, અને હારું કેનાલમાં પાણી આવી ગયું. અને પાછો આ જોઈએ પારીઓ અને ગંધાનું બંધાનું નેદામાં બહુ થયું છે. મને લાગે છે હલી કે રાયરા હું કશું લઈ શકું નહીં. આ વન ધરો લઈને ઘેર જાય એવું લાગે છે મને. આ કંધાન બિયાન હારું ઘેર લઈ જવું પછી એવું લાગે છે બાબા માટે. ખરેખર તું જ મારું હેતર બગાડી છે, ખરેખર તું જ મારું હેતર બગાડી છે. મારામાં શું કરવું? અને પાળિયા પાછા ચમ કરો? આ જોઈ ગયો. આમ પાછું પોસા તો કોક દાંતેરું લઈને આવે, આ તો પાવડો લઈને આવ્યો નેદવા. અરે પાછા મજુ તો દાંતેર હે નેદી, પાછા આ તો પાવડા હે નેદી છે. ખરેખર આ તો બધું માથે એવું થયું છે, એક તો ખબર નહીં. હારું આ મગનલાલ હા તો રાયો જબ્બર થયો છે, હારું એક નંબર. ના હવે શિખર મારા શિખર એવો નજર લાગી કે હેઠા પાડોશીની શિખર એ ખબર પડતી નહીં. આ શિખર હોય સો ટકા એવો નજર લાગી લાગે છે. આમ મારા હારા મારી ખરેખર મારા કાળી તઈ બંધી પડશે હોય કાન.
છોડી દેજો હેડાય મારા, ગદ નહીં વાગે તમારા. હે છોડી દેજો હેડાય મારા, ગદ નહીં વાગે તમારા.
એ વળી જજો પાછા તમે રે, વળી જજો પાછા તમે રે, આવશો નહીં અમારા હેતરમાં.
તમારો રાયડામાં દમ છે?
હા,
નંબર છે ભાઈનો રાયડો.
પાછા ગીત કોઈ છે.
હજી કશું વળી જજો પાછા આવે રે, ગજ નહીં લાગે તમારા.
<laughs> કેવા ગીતો કોઈ છે પાછા રે.
Oh, no, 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 no.
પિતાજી, બોલો. તમે તો કોક તો રાતેરો લઈને જતા, તમે તો શું લઈને આવ્યા છો?
અરે દાંતેરું મેલી દીધો છે હું તો.
હું મેલી દીધો,
હા થારા મૂર્ખા, કોઈ પાવડા લઈને નેદે લે.
પાછા દોત કાઢી.
અરે મારે એવું છે ને, કોક દાંતેરું લે ને તો હું પાવડો લેદવા લઉં.
હા તો મૂર્ખા જેવું કરે છે તું કે તારા પર મને બહુ રી ચડે છે.
અરે
બોલ, તું તો મારો હેઠા પાડોશી છે કે કોણ છે?
દાંતેરું છે ને, દાંતેરું છે મને ગમતું જ નથી.
આ બધું રાયડું આવ્યું છે.
જો મારે એવું છે ને, અલી કે મારે છે ને રમ્યા કંદરું લઈને ગયા જવાનું, કંદરું લઈને
હું
કંજરું લઈને હું લઈને જહો?
જ્યાં તમારા કોમમાં શ્યાન નહીં આવે.
ચિયો ગંજ બજાર વાળો કંજરું લે? હા,
એ તેવો લેશે ને ખરેખર. બસ
કોઈ લેતું? હા, ઘેર કોથરા પડી રાખજો.
જો રાયમલજી,
અરે આયરો આવ્યો છે, એ કે પાડી હોય ને કે કશું નહીં.
દમ છે, દમ છે.
એ આ રાયરો છે ને બે રાયરા,
એના માટે એના માટે મગજની આપણે બુદ્ધિ જોવે કે ચેતા પાક થાય એ અમાર પાણ તમાર પાણ નહીં.
એ મગજજી તમારી વાત સાચી છે.
વાત તમારી રાખી પાણી છે, બરોબર?
પાછા ગીતો ગાશી, વરી જજો પાછા હજુરે મગનજી તમારા હેતમ જજો.
મગનજી ખરેખર મગનજી એ મારી ખોપરી ગરમ થાય એના મોય ખરેખર તમે તમારા હેતમ જતા રહો.
એ તો કહેવાનું આવે છે. મારે ખોપરી ગરમ કરવી હે
ખરેખર મારી ખોપરી ગરમ થશે ને ખરેખર. જો દાંતે તો હું નહીં લાવતો, પણ પાવડો મારા પાસે જો.
તે હું પાવડો બોડા મેલીને બોડું કાપી નાખશો.
હા, એટલે કે હજી વળી ગયો પાછા.
અમારે બે આ તાલ્યા છે, રૂડા છે રૂડા.
એ તમારા તમારા રાયરો હારો છે એટલે
માર તો રાયડો, માર તો ભગવાનની દયા છે.
એક નંબર મગનજીને એક નંબર આવ્યો છે કયો ખેતી તો મગનજી
આ તારો રાયડો તો ભાગી નાખું.
એ મગનજી ના એ એ એ એ
લે લે તારો રાયડો, લે
ભાઈ ના
રાયરો જો બાકી છે. એ એ એ એ
લે તારો રાયડો, લે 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 તારો રાયડો, લે
લે
તું તારા હેતન જતો રે.
લે આ તારો રાયડો, લે લે તારો રાયડો, લે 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 તારો રાયડો.
એ અલ્યા આ રાયરો જો બાકી છે.
મગનજી રવા દે યાર, ખોટી ખાલી બખાડો થશે આપણામાં.
રાયમલજી આ પેનથી કહું છું, તમે જોયું તમે રાયમલજી ખરેખર
એટલે મગનજીને તો એવું જ જુઓ જ છે, જો જોયા.
એટલે કહેવાનો મતલબ કે એવો રાયરો એટલે બીજો રાયરો ભાગવા ના હોય.
હું તો હું તો જબ્બર બાળું છું, બોલ. હું તો જબ્બર બાળું છું. રાયડો વાનો બગડો છે ને જોઈને તો જબ્બર બાળું.
એ એ એ
હા, એટલે મગનજી, એટલે એટલે રવા દો તમે યાર.
તમે લઈ જાઓ, મારી ખોપરી ગરમ થાય છે. આ મારો રાયરો મહી નાખ્યું છે.
આવો રાયો ના, આવો રાયો ના બગાય કોઈનો.
રાયમલજી
એટલે
લે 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 તારો રાયડો, લે લે
તમે હાલ ના લઈને ખેતર જતા રહો, ખરેખર મારી ખોપરી ગરમ થઈ જશે ને.
જો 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 સુન સુન.
એ મગનિયા હેડ હેડ
લે તારો રાયડો, લે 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 તારો રાયડો, લે.
લે મગનજી જપો કીધું.
રાયમલજી ખરેખર તમે લઈ જાઓ, મારી ખોપરી ગરમ થઈ જાય ને ખરેખર તો
કરી દો તમારી ખોપડી ગરમ કરી દો. જે રીતના ગરમ કરો
તો એવાને હેતર મેરા પગ મેં કીએ કે હોય એવાને હેતર મેં રે
જે હેતરમાં
અલે છોડી દેજો હેઠા અમારા ગજ નહીં વાગે તમારા.
નહીં વાગે તમારા.
વરી જજો હવે પાછા રે, ભારે પડશે મારો જવાબ રે.
તારો જવાબ મારા જોવા છે.
હજી કશું પાછા વરી જો.
બસ હવે જપી જો.
આ હેડે અમે તું.
લ્યો આ હેડે અમે તો.
હેલો હેલો જતા રહ્યા જતા રહ્યા જતા રહ્યા. હવે મને દે કાઢ્યા કાઢ્યા મુએ ઓય આયા છે છોકરો ઓય મને બોલાવા આયા તા હોય કે રાયરો તમારે ચિયો સહી. આ રાયરો એક નંબર રાયરો ગયો છે મારો. જો કે બોલાવા મને આયા તા, બોલાયા ની વન મુએ. ના હોય તો અત્યારે ઘેર ના આવી જાઉં. ના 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 ના, એ મગજમાં મને એવું થયું છે ને ખરેખર તો મગજનો રાયરો રે ને એ બધો કાપી નાખું. આ પાવડા હારે કાપી નાખું, પાવડા હારે. એ કહેતા હતા ને, નાચતા હતા ને, મારો રાયરો જુઓ, મારો રાયરો જુઓ. આ રાયરો એવાનો કાઢી નાખું. આ તો હું ઘેર જાઉં, હજી પોની વારવા આવું ને એક જ રાયરો બધો ઉલારી મેકું. આ કોઈ ગાય ખાઈ જાય, કૂતરો ખાઈ ગયો.
ઉભા પાછો કૂતરો હારો ત્યાં અંદર ચોરી લેજો શેઢાય અમારા ગજ નહીં લાગે તમારા.
તમે જે તીતાજી રાયડો એટલા ભગાઈ યાર.
અરે દમ ના હો તો શું કરવાનું તાન?
તમે તો ગીતે બીતો જબ્બર ગાતા હતા ને.
હું તો કહું ના, ડોકો ના પગાય, આપણો તો પોતાનો છે, પરસેવો પડી ગયો છે.
અમો અમો ગાજો, અમો કૂદજો એટલા. તો તારી ઈવન તો ઈવન બાપા મનમાં નહીં થયું એવું કીધું?
મનમાં થાય કે ના થાય, હું તો બળવા વાળો માણસ છું, હું તો બધું બળું છું યાર.
હું બરવા વાળો માણસ છું. તમે તો જબરજસ્ત ગીત ગાતા હતા.
ગીત તો હું તો ગાવાનો શોખીન છું યાર.
રાયડો વાળો એક નંબર કર્યો છો તમે. અલીખા
રાયડો આ તો હજી ખાતર નાખું ને હું એટલે તમે જોજો ખાલી આ રાયડાનો રૂબાબ
હું નાખવા છે?
શક નહીં. ખાતર નાખવાનો છે ઉરિયા, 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 ઉરિયા સિવાય હું વાપરતો જ નહીં કોઈ ખાતર.
કેવું ખાતર નાખવાનો તો? ઉરિયા જ નાખો તો. નેદા બે દાદા તો છો જ નેદા તો બે દાદા છો જ નહીં.
કોઈ નેદાવાનો ના હોય રાયડામાં, નેદાવાતું છે તાણ હું યાર તમે.
તાને હમા હમા નેદા તાન પેલો મોણો પાવડો લઈને આવી ગયો નેદવા.
હું તો ઊંધો માણસ છું, ગવમ નેદાવું એવો છું, તમને ખબર નહીં હજી.
ગવામાં તો સોય નેદાવાય
તાણ તમને ખબર જ નહીં, હું ઘઉં પેલી દોર નેદાયા હતા, પેલી વખત ઘઉં નતા વાયા નેદાયા તે તાણ પગ
ચાણ દો નેદા હતા. ઓય એક મજૂર જોયો તો ખરો ગવામાં.
હું રાયડો બાયડો ને નેદાવતો ના.
તાણ હું નેદાવો ઘઉં ઘઉં ને
છે છે ખાલી આપણી પારીઓ બારીઓ બધી કમ્પ્લેટ બાંધેલી
તમારે પાડી બાડી શું નથી.
તીતા હેતામાંથી તાણ શું થાય?
આ એ વાત સાચી. પાકોમાં પાકો પોણી વાળવું મારે, પાકો મારે પોણી વાળવું.
કોઈ થતું છે? આ માટી ચોટી છે.
તમે તો હું દૂરે વખોડ લેવો કુ
મજૂરી કરવા એટલે પૂરી કરવાની.
ના તો રાયણ કોથળી પહેરાવી દો દૂરના વર્ગ.
કોથરે પહેરાવાતી છે યાર, વિકાસ તા કરે.
તમે તમે આમ કઈ સાફ કરો છો ને તાન?
હું તો સાફ કરું યાર, મને મારા રાયડા પર જીવ બળે છે યાર. આ રહ્યું જોજો, આ બધું હું રહેવા દેતો નહીં અત્યારમાં.
આ તો જબરજસ્ત બિયારણ આવે છે યાર.
ઓના તો વાળીને અને લો બસ હેઠા ફેંકી દેજો આપણે.
હા પેલા શેઠે ફેંકી દઈએ યાર.
હા, પેલા શેઠા ફેંકી દેવાનું, મો નહીં ફેંકવાનું. એટલે બિયારણ કરે.
આ તો જબ્બર. તમે તો ગંધા તો મનતા તો સૂંટી નાખો ખેતરમાં.
હું કશું રવા દેતો નહીં. આ તો હું હેતરમાં સવારે વહેલા આવી જાઉં છું, એટલે બધું સૂંટી સૂંટી બહાર ફેંકી દઉં છું, જે નજરમાં આવે સૂંટી દઉં.
હા હું કહું છું પેલું પહેલવાનજી વટલું નેરિયાવાળું ખેતર રહ્યું ને એ કેમ કોક ઘઉં બાબાના પહેલવાનજી કોક
હા ઓવર. હા તે આપણે બે જણા ઓટો મારતા જઈએ.
આમ તો આબાદ આવ્યો તો છે ઘઉં બહુ આવે છે.
હા તે જોતા જઈએ આપણે. પહેલવાન આ માણસ વ્યસ્ત છે યાર, એમના પાન જવાય
પહેલવાનજી તો આ તીતાજી જેવું નહીં યાર.
ના, માણસ વ્યસ્ત છે યાર, જેન્ટલમેન માણસ છે યાર એ યાર.
પણ તમે પણ તમે શેતાન છે આવું એવું ના કરતા તીતાજી કે કરી કઈ જઈને.
ના કરું યાર, સીતાજી ઉપર તો હું બરું છું એટલે તાન.
હા હા તેમાં તેમાં આરામ કૂદતા હતા ગીતો બીતો તમે તો જબર ગાતા હતા.
ઓવ આગળ જતા રહો તો મારા કરતા
તમે એવું ના હોય યાર, માણસ મજૂરી કરે તો આગળ જાય.
મન લેડા પહેલવાનજી પાન જઈએ આપણે.
પહેલવાનજી પેલા વતલા હેતરમાં તો છે રે નરિયાવાળા તો એ થઈ નીકળી હેડો.
હા તે ઈથઈ ને કરી હેડો આપણે. હા
પણ હું તો કહું પાણી મેલ દો, કેનાલ આવી છે તે.
ના હાલ નહીં મેલું, હાલ ના મેલાય યાર, તમને ખબર ના પડે.
રાયરામાં યાર તને ક્યાં મેલવાનું?
બે ચાર દાડા પછી.
આર્યું આમાં મેલું છું તો બિયારણ થશે.
અલે
એ બિ
તમે વાહ વળી કે ત્યાં ના ગયા છે પેલા તમે ત્યાં ના ગયા, તો પારે બધી નાખી રહ્યો,
અલ્યા જેસંગજી, બધા હલાડી ના હલાડી રહ્યા તમે તો.
બધા હલાવી રહ્યો. તમે ત્યાં ના ગયા ઘેર
જે ટ્રેક્ટર મેળવા જતો પછી તાર કાશીએ પછી ચા બનાવે તે ચા પીવા બેસી ગયો.
ચા મારો લાયા નહીં ઉપા.
અમે જઈએ જ છે કે આપણે અમે અમે શું કરવું છે કે આપણે હોજુ પાણી વાર દેવાનું.
તમે જોરદાર માણસો છો.
જો આજ કેનલ આવી છે ને તો હોજુ હોજુ આ પૈ જ દ્યો, ઘરવાળી આ ઘઉં કરી જ દઈએ.
બધી વાર દે આમાં કહો પૈ દઈએ. હા હા
તમે જલ્દી કરજો ફટોફટ, જો
જલ્દી કરી દઈએ. હાલત આપણા નેક નાખી દઈએ, હાલત પટી ગઈ.
જલ્દી કરજો હેડો ફટોફટ.
આટલી નેક નાખવાની છે,
અરે હોતો હલાવી દો, અરે આમ કરી દો હોતો, અને અરે આમ કરી દો.
પેલા દઈએ કરી દઈએ
આ ઊંડું થોડી નેક કરો.
એટલે કરી દઈએ ને કહું.
ઘઉં તો ઘરવાળિયા મજા આવશે ને. હા,
હા મસ્તી ના કહું તો ગરબડ જ કરે.
પેલો રાયડો તમે જોયો ખાલી? હા,
આ તો કોઈ નહીં,
તો આ તિત્તાજી રાયડો ભૂંડ ફાડી છે ભૂંડ.
એ ગુંડ જ ફરે કે પારે વરે કશું કર્યું નહીં. ના કે ફોન એવા રાતી ગઈ હું મને રાત
એ તો પેલા આવતા નહીં પાછા. કોણ
કોણ
પેલા ઓળખું છું તું? રાયમલ. અને બીજો પેલો છે રહ્યો એ મગનજી.
ઓહો મગન
મગનજીને આવો તમે હાલ ઈવાન રાયડા તરત પેલી કદો આપણા ઘઉં જોવું ને રહ્યા કા રહ્યા કમ્પ્લીટ પહેરીને આવ્યા છે ને એ રાય ઘઉં કમ્પ્લીટ થાય રહ્યો પાછો.
એ વાત જ તમે મસ્ત નહીં કહું તારે.
આપણે તું જો ખાલી અમે હોમણ ઘઉં લેવા હોમણ કઈ એકસો દસ.
એ વાત જ તમારે હમણ ના આપણો હમણ ગાણો થઈ ગયા.
હા, તું જલ્દી કરજે હજે આપણે હેડ
આપણો નંબર લેવાનો આટલો વટામાં ગવાનો
હાર હેડ જે ફટોફટ આપણે કરી દો. હળો ફોટા હલાડી આજના જલ્દી પઈ જવાનું.
ફટોફટ કરી દઈએ. હવે રાતે પૈ દઈએ.
હાર હેડ.
તમે ઊંઘજો, હું રાતે પોણે વાર દઈએ એવું છે તો.
હા, હું તો પાછો ઊંઘ્યો હોય કે આઈ જો ખાટલો લઈને
હા ઊંઘજો, હું પોણે વાર દઈએ રાતે તો.
વારવું પડશે.
હા વાર કરણજી પેલા વાત તો કરી રાતે પોણે વાર ને એવું.
વો વો હું કઈ ના આવ્યો કોઈ રાતે મને પાણી આલી દે કેનાલ આવી છે તો એવું છે, અમારે રાતે રાતે પાણી પઈ જ દેવું છે.
ઓને રાતે રખવાડ વાળા છે ને
આ બે બે નંબર પઈ દેવા છે. તું પાછો જતો ના રહે, પાછો વર રાખજે.
ના જવું. એક વાર બોલી બીજું ના બોલું હું જતો હઈશું.
ઓહો,
આ રાતે કે પીને રાતે ઘેર નહીં જવું.
ઓ હો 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 હો,
આયા આયા આયા.
હા પેલા
હું છે કયો
હું કરી ગયો.
ઘઉં વાયા આયા ગરબડિયા ઘઉં કરવાના છે.
અરે
ખરું કર્યું, ખરું કર્યું.
હા,
પહેરાયા કે?
પેલવાનજી તો પેલા
પેરા
પહેરીને આવ્યા છે.
હા, મને હારું ગમ્યું યાર હો કોમ.
અમારું કોમ તો રેડી હોય.
પેલા
સારું ગમે મગનજી? હા હા, રાયમલજી કમ્પ્લીટ નહીં?
મને તો ફર્સ્ટ ક્લાસ કોમ ગમ્યું હારું.
કમ્પ્લીટ એ જો કે ચાહડે ચાહડા પડાવી દે તમે તો.
અમે તો
અમારા ઘઉં નું અમારા ઘઉં આખો અલગ હોય. અમારા બે જણા શું કેવું જયસંગ
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
પહેરવા કદી વાર્તા નહીં અમે.
જયસંગજી,
અમાર
એટલે
આપણું કોમ જેવું છે
વાવ તો આખું અલગ હોય.
ઈવન તો ટ્રેક્ટર પોતાનું છે એટલે પછી ચાહડા કરે ને ઓળિયા કરે ને બધું એ કરે.
તો ભાઈ લાવવું પડે.
ડીઝલ થોડું મફત આવતું હશે, પાણીમાં તો હેડ છે.
હા, ટ્રેક્ટર પોતાનું છે.
એમાં ફરક પડે યાર મગન ભાઈ મગનજી.
હા, ટ્રેક્ટર પોતાનું છે.
અંદર વેરવાનું તો પોતાનું નહીં કે અમાર ઘેર થોડો કૂવો છે.
આ એ વાત સાચી.
હા,
તમારું કોમ સારું રેડી હોય સારું.
અમારું કોમ તો યાર આખું અલગ છે.
એમને તો આવું નહીં બનાવી ખેતર.
જોજો ખાલી, જોજો આમ તમે જોજો ખાલી ઓર નાખજો.
નંબર વન હારા હો ભાઈ.
એક ધરો નહીં મેલી ખેતરમાં.
અને આમાં આમાં શું કરવું છે ખબર? આમ ના, અમાર હોમન ને તો લેતાય નહીં અમે.
ખોમણજી ને ઘઉં નહીં થયો અમારે, બોલો.
ના છો એટલે હો મન થતા છે યાર.
એટલે આ
લે હું રાયમલજી ના થાય.
ના શું થાય પૂછવા
રાયમલી તમે જો,
તમે શું જોઈને બોલ
જઈશ અલ્યા જયસંગની પૂછો પર એકસો ને પચીસ મણ લીધા હતા અમે.
અમે દર વખત હોમર લઈએ ઘઉં.
અમે સમ આપનું છે તો એને પાછા કોઈ હો મન લે.
એ તો તાર અમારું અમારું કોમકાજ એવું છે. દોઢ મણ તો ખાતર પહેરીએ છીએ અંગાત,
રૂડું રૂડું કોમ છે તમારું,
છે કે નહીં? હા
મસ્ત કોમ છે તમારું.
અમે તો મગનજી બે હોમ પેલા
અને પેલા પિતાજી રાયડો જોવા જાય ને અમે રમણ બમણ એક
હા, અમે જયસંગ ને બે વાતો જે કરતા હતા નહીં જયસંગ?
એ મેં પાડી એ બધાયું નહીં, છૂટો પૂંખ્યો છે.
વાત તો દે મારી બેન.
એમ તો પાછા તમારો રાયડો હું જોયો તો પાણી વાળવા જતો તે તમારો રાયડો હારો છે, હું પૈ
હા કેવો શકો
મગનજી મગનજી રાયડો હારો છે,
દ્યો.
પાવા આવી ગયો.
હાલ નહીં ત્યાં તારા પછી પાવો જજી ખેંચાવા દઉં થોડો.
હા તો પછી પછી પાવો પણ અમારે અમારે રાતે રાતે પાણી વાટ દેવું છે.
બે ખાતા ઠેર નાખીને પૈ દેવો છે.
હવે હેડી ગયો આપણે.
હા હેડો.
તમારું હેતમ જવું છે કે
ના અમે ઘરે જ આવીએ છીએ.
લેવા તારા આપણે હંગાત હંગાત
હા હેલો.
ઘેર જવાનો અમારે.
વટલા નયા થઈ ઘેર.
હા હા
હા તો મેં કીધું મને પાછી ખબર હતી કે પહેલવાનજી કોઈક વટલા નેરિયા ઘઉં આબા આબાના પાછા કોઈ.
હા,
મને ઓને કીધું તું.
હું તો હવે આવું છું યાર.
મેં કીધું ભેગા થતા જઈએ પહેલવાનજીને વટલા નેરિયા, કીધું ઘઉં કોઈક બાબા આબાના થાય.